નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવનને સીધી અસર કરે છે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર હવે ચર્ચા અને વિવાદનું મુખ્ય કેન્દ્ર બની ગયા છે. મિત્રો, શરૂઆતમાં સૌએ વિચાર્યું હતું કે આ પગાર પંચ મોટી રાહત લાવશે, પરંતુ જાહેર થયેલા નિયમો અને શરતોને ધ્યાનથી જોતા ઘણી ગંભીર ચિંતાઓ સામે આવી છે. ખાસ કરીને ફેડરેશન દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નો એ દર્શાવે છે કે પગાર અને પેન્શન બંનેને લઈને આ વખતે પરિસ્થિતિ સામાન્ય નથી. આજે આપણે આ ટીઓઆરના દરેક પાસાને સરળ ભાષામાં સમજવાના છીએ કે શું ફેરફાર આવ્યા છે, કયા મુદ્દાઓ ગાયબ છે, કર્મચારીઓ અને પેન્શનરો વચ્ચે વિરોધ કેમ વધી રહ્યો છે અને ભવિષ્યમાં શું થઈ શકે છે. આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, જો તમે સરકારી નોકરીમાં છો, પેન્શનર છો અથવા ભવિષ્યમાં નિવૃત્તિની યોજના બનાવી રહ્યા છો, તો આજની માહિતી તમારા માટે અત્યંત મહત્ત્વની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આજ આપણી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હાલના દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચના કરીને તેનું ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર જાહેર કરવામાં આવ્યું છે. શરૂઆતમાં સૌએ વિચાર્યું હતું કે આ પગાર પંચથી ઘણા કર્મચારીઓ અને પેન્શનરો બંનેને મોટો લાભ મળશે, પરંતુ હકીકતમાં આ જાહેરાત રાહત કરતાં વધુ ચર્ચા અને વિવાદનું કારણ બની ગઈ છે. આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ બહાર આવ્યા પછી દેશભરના કર્મચારીઓ અને પેન્શનરોમાં અનેક પ્રશ્નો ઉઠવા લાગ્યા છે. ખાસ કરીને ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનને આ બાબતે સીધો જ નાણાં મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલયને પત્ર લખીને પોતાના ગંભીર વાંધાઓ રજૂ કર્યા છે. તો આજે આપણે એ દરેક મુદ્દાને સરળ ભાષામાં સમજી લઈએ, કારણ કે આ વિષય સીધો તમારી પેન્શન અને ભવિષ્ય સાથે જોડાયેલો છે. તો સૌપ્રથમ આપણે સમજીએ સમજી લઈએ કે વિવાદનું મુખ્ય કારણ શું છે. તો મિત્રો, ફેડરેશન સૌથી મોટો આક્ષેપ છે એ છે કે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સમાં પેન્શન સંબંધિત કોઈ સ્પષ્ટ ઉલ્લેખ જ નથી કર્યો, જ્યારે સાતમા પગાર પંચમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું હતું કે પંચ કર્મચારીઓના પગાર તેમજ પેન્શન માળખાની સમીક્ષા કરશે, પણ આ વખતે એ શબ્દો જ ગાયબ છે. એટલે ફેડરેશન કહેવું ફેડરેશનનું કહેવું છે કે સરકાર આ વખતે જાણતા કે અજાણતા લાખો પેન્શનરોને પંચની ચર્ચાથી દૂર રાખી રહી છે. ફેડરેશનના જણાવ્યા પ્રમાણે આશરે ઓગણસાઠ લાખ જેટલા કેન્દ્રીય પેન્શનરો અને ફેમિલી પેન્શનરો આ દાયરાથી બહાર રહી શકે છે. આટલા મોટા વર્ગને બહાર રાખવો ભેદભાવપૂર્ણ અને ગેરવાજબી છે એવું ગણવામાં આવી રહ્યું છે. મિત્રો, હવે બીજો મોટો મુદ્દો એ છે એ છે પેન્શન સિસ્ટમનો. ઘણા વર્ષોથી નવી પેન્શન યોજના એટલે કે એનપીએસ અંગે કર્મચારીઓમાં અસંતોષ રહ્યો છે. આથી ફેડરેશન ફરી એકવાર OPS એટલે કે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ ઉઠાવી છે. ફેડરેશનનું સ્પષ્ટ કહેવું છે કે નવી પેન્શન યોજના રદ કરીને ઓપીએસને ફરીથી અમલમાં લાવવી જોઈએ, કારણ કે OPS હેઠળ કર્મચારીને નિવૃત્તિ બાદ જીવનભર નિશ્ચિત પેન્શન મળે છે, જ્યારે એનપીએસ હેઠળ રકમ બજારની સ્થિતિ પર આધારિત હોય છે અને એની કોઈ ગેરંટી નથી. આ કારણસર ઘણા કર્મચારીઓ નિવૃત્તિ પછી પણ માનસિક તણાવમાં રહે છે. ફેડરેશનનો આ આગ્રહ હવે માત્ર માગણી નથી રહ્યો, પરંતુ હજારો કર્મચારીઓની સુરક્ષા અને સન્માન સાથે જોડાયેલો મુદ્દો બની ગયો છે. આ પછીનો મુદ્દો છે ટર્મ્સ ઓફ રેફરન્સમાં વપરાયેલી ભાષાનો. તો મિત્રો, દેખીતી રીતે એ એક નાનો ફેરફાર લાગે છે, પરંતુ ફેડરેશનના મતે એનું મહત્ત્વ ઘણું છે. પહેલાંના ટર્મ્સ ઓફ રેફરન્સમાં હિતધારકોની અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને એવો શબ્દ પ્રયોગ થયો હતો. આ શબ્દનો અર્થ હતો એ હતો કે કર્મચારી સંગઠનો અને પેન્શનરોની વાત સાંભળીને નિર્ણય લેવામાં આવશે, પરંતુ આ વખતના ટર્મ્સ ઓફ રેફરન્સમાંથી આ શબ્દો કાઢી નાખવામાં આવ્યા છે. ફેડરેશનનું કહેવું છે કે આ શબ્દો દૂર કરવાનો અર્થ એ છે કે સરકાર હવે કર્મચારીઓ અને પેન્શનરો સાથે ચર્ચા વિચારણા કરવાની પ્રક્રિયાથી દૂર હટવા માગે છે. આ એક ગંભીર સંકેત છે, કારણ કે જો સરકાર એકતરફી રીતે નિર્ણય લેતી રહેશે તો કર્મચારીઓના હિતને પૂરતું પ્રતિબિંબ નહીં કરી શકાય કરી શકાશે નહીં. મિત્રો, ચોથો અને અત્યંત અગત્યનો મુદ્દો એ છે અમલીકરણની તારીખનો. આપણે બધા જાણીએ છીએ કે દરેક પગાર પંચ સામાન્ય રીતે દસ વર્ષની અવધિ પછી અમલમાં આવે છે. છઠ્ઠું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છથી લાગુ થયું હતું. સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થયું હતું. આથી સ્વાભાવિક રીતે કર્મચારીઓ અને પેન્શનરોને આશા હતી કે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે, પરંતુ અત્યારે જાહેર થયેલા ટર્મ્સ ઓફ રેફરન્સમાં આ તારીખનો ક્યાંય પણ ઉલ્લેખ નથી. આ સ્પષ્ટતા કર્મચારીઓમાં ચિંતાનો વિષય બની ગઈ છે. ફેડરેશન માંગ કરી રહ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ અમલમાં આવે, જેથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને ન્યાય મળી રહે. આ ઉપરાંત ફેડરેશન પેન્શનરો માટે બે સ્પષ્ટ નાણાકીય માંગણીઓ પણ મૂકી છે.
મિત્રો, પહેલી માંગ એવી છે કે સીવીપી એટલે કે કમ્પ્યુટેશન વેલ્યુ પુનઃસ્થાપનાનો સમયગાળો હાલમાં પંદર વર્ષનો છે, જેને ઘટાડીને અગિયાર વર્ષનો કરવો જોઈએ, જેથી પેન્શનરોને વહેલી રાહત મળે. બીજી માંગ એવી છે કે વધારાના પેન્શનના દર પાંચ વર્ષે પાંચ ટકાનો વધારો કરવામાં આવે. હાલ વધારાનો લાભ એંસી વર્ષની ઉંમર પછી મળે છે, પરંતુ વધતી મોંઘવારી અને આરોગ્ય ખર્ચને જોતા દર પાંચ વર્ષે નાનો વધારો પણ પેન્શનરો માટે મોટી સહાયરૂપ બની રહેશે. આ બંને માગણીઓ વ્યવહારુ અને માનવતાવાદી છે અને જો સ્વીકારવામાં આવે તો લાખો નિવૃત્ત પરિવારોને થોડી આર્થિક રાહત મળશે. આ બધા મુદ્દાઓને ભેગા કરીને જોવામાં આવે તો ફેડરેશનનું માનવું છે કે સરકાર કદાચ આઠમા પગાર પંચના કાર્યક્ષેત્રને શરૂઆતથી જ મર્યાદિત રાખવામાં માગે છે, એટલે કે ફક્ત પગાર પંચ ફક્ત પગાર સુધારાની ભલામણો નહીં, પરંતુ અને પેન્શન માળખાનું કે OPS, એનપીએસ જેવા મહત્ત્વના મુદ્દાઓ પર હાથ બાંધેલો રહેશે. આથી જ ફેડરેશન આગ્રહ કરી રહ્યું છે કે સરકાર ટર્મ્સ ઓફ રેફરન્સમાં સુધારો કરે અને પેન્શનરોને પણ સમાન હિતમાં સામેલ કરે. મિત્રો, અત્યારની પરિસ્થિતિ અત્યારની પરિસ્થિતિમાં બીજી એક મહત્ત્વની બાબત એ છે કે ઘણા લોકોને તેમના મોબાઈલમાં વોટ્સઅપ અથવા તો એસએમએસ દ્વારા કેટલીક ખોટી લિંક્સ અને એપીકે ફાઇલ મોકલવામાં આવી રહી છે, જેમાં લખેલું હોય છે કે આઠમા પગાર પંચ મુજબ તમારું નવું પગાર કે પેન્શન ગણો. એવા સંદેશાઓ એવા સંદેશાઓ પર ક્યારેય પણ ક્લિક ન કરશો, કારણ કે આવી લિંક્સ ફિશિંગ હોઈ શકે છે અને આપનું બેંક એકાઉન્ટ ખાલી થઈ જવાની શક્યતા રહે છે. મિત્રો, યાદ રાખો, સત્તાવાર વેબસાઇટ કે વિશ્વસનીય સૂત્રો પરથી જ માહિતી મેળવો અને ચેતતા નર સદા સુખી એ હંમેશા યાદ જ રાખજો. હવે સવાલ એ છે કે ભવિષ્યમાં શું થઈ શકે તેના વિશે. તો શું સરકાર અને કર્મચારી સંગઠનો વચ્ચે ફરીથી ચર્ચા શરૂ થશે? શું ઓપીએસને લઈને કોઈ મોટું આંદોલન ઊભું થશે કે પછી શું આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે? આ પ્રશ્નોના હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ નથી, પરંતુ હાલના સંકેતો બતાવે છે કે કર્મચારીઓની એકતા અને ફેડરેશનની દબાણ નીતિને નીતિથી સરકારે કેટલીક બાબતો પર પુનઃવિચાર કરવો પડશે. જો ચર્ચા અને સંવાદનો માર્ગ અપનાવવામાં આવશે તો નીતિ સુધરશે, પરંતુ જો અવગણના ચાલુ રહેશે તો આવતા મહિનાઓમાં કર્મચારી અને પેન્શનરોના સંગઠનોમાં ફરીથી મેદાનમાં ઉતરશે એવું લાગી રહ્યું છે. આ આખી પરિસ્થિતિ આપણને સમજાવે છે કે પગાર પંચ ફક્ત આંકડા અને ગણતરી નથી, એ કર્મચારીઓના શ્રમ, તેમની સેવા અને તેમના જીવન સુરક્ષાનો આધાર છે. દરેક કર્મચારી અને પેન્શનરને પોતાના હકનો ન્યાય મળવો જોઈએ, એ જ સાચો વિકાસ છે. આઠમા પગાર પંચની પ્રક્રિયા પારદર્શક અને ન્યાયસંગત રહે એ સૌની અપેક્ષા છે. સરકારે જો કર્મચારીઓ અને પેન્શનરોના હિતને સમજીને નિર્ણયો લીધા તો દેશનો વિશ્વાસ પણ વધુ મજબૂત બનશે. અંતે માત્ર એક જ આશા રાખીએ કે આવનારા વર્ષે જ્યારે આઠમા પગાર પંચની ભલામણો લાગુ થશે ત્યારે દરેક કર્મચારી અને નિવૃત્ત પેન્શનરને યોગ્ય લાભ મળે, તેમના જીવનમાં સુખ, સુરક્ષા અને સંતોષ આવે. જો તમે પણ માનો છો કે સરકારે OPS અને પેન્શન સુધારાના મુદ્દાને ગંભીરતાથી લેવું જોઈએ, તો પોતાના વિચારો સ્પષ્ટ રીતે રજૂ કરો, કારણ કે આપનો અવાજ જ આપણા હકનું સૌથી મોટું હથિયાર છે. તો મિત્રો, આવી માહિતી અમે રોજબરોજ લાવતા રહીએ છીએ. જો તમે પેન્શનર છો, સરકારી કર્મચારી છો કે પછી નિવૃત્ત કર્મચારી છો, તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરેક પેન્શનર અને સરકારી કર્મચારીને લગતી તમામ માહિતી અને સાચી માહિતી આપણી આ એક જ ચેનલ પર મૂકવામાં આવે છે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો અને પેન્શનર મિત્રોને pension gujarat તરફથી જય હિન્દ, વંદે માતરમ.